આ એક બાપા સીતારામ મહિલા મંડળના બહેનો છે અને વૃંદાવન ગૌધામમાં આ બહેનો હમણાં ઉત્તરાયણના જે ઘઉં આવ્યા છે તો આ બહેનો જો કેવા સાફ કરે છે. પછી આ ઘઉંમાંથી ગાય માતાની લાપસી બનાવશે, ગાય માતાને ખવડાવવા માટે લાડવા બનાવશે અને મૂંગા પક્ષીઓને, કબૂતરાને, ચકલીને આ બધા બહેનો શેણે નાખશે. તો આ બધા જો એ પોતે જે જમે છે એ ઘઉં પણ સાફ કરીને જમે ને એમાં ગાય માતાના ઘઉંને સાફ કરીને પછી એને દળીને અને ગાય માતાને લાપસી અથવા લાડવા ખવડાવશે. તો આવી સેવા થાય છે. જો નકર ઘણા આશ્રમમાં ગાય માતાને ખવડાવતા હોય તો કોઈ જોતુંય ન હોય, સાળતું ન હોય, પણ આ ખરેખર આ બહેનોને એવું છે કે આપણે જોઈ જોઈ જોઈને ખાતા હોય તો આ ગાય માતા પણ એક આપણી માતા છે, તો એને સાળીને પછી ઘઉં દળીને લાડવા ખવડાવવામાં આવે છે. કેમ કે જીવ જંતુ આમાં ન જાય એના માટે આ બહેનો એક બાપા સીતારામ મહિલા મંડળના બહેનો છે. ખરેખર આ બહેનો એવી સેવા કરે છે તો આપણે હૃદયથી એમ થાય કે આ કળિયુગની અંદર કોઈને આવો વિચારે નથી આવતો અને આ બહેનો તો પોતે આવું ગૌધામમાં રોજ 3 કલાક સેવા આપે છે. કેટલી? 3 કલાક રોજ આ બહેનો ગૌધામમાં હોય, કોઈ પણ ગૌધામમાં હોય, વૃંદાવનમાં હોય, દુખિયાન દરબાર હોય, કોસંબા હોય કે કોઈ પણ ગૌધામની અંદર કામ હોય તો આ બહેનો અમારે રોજ 3 કલાક બપોર વસાળે ગાય માતે સમય કાઢે છે. ખરેખર આ બહેનોને લાખ લાખ વાર વંદન છે કે હું તો ગાય માતાને કહું કે આ બહેનો માથે કાયમ તમારા આશીર્વાદ વરસતા રહે અને આ બધાને એકદમ નિરોગી રાખજો અને આ બધાની જોડીઓ સલામત રાખજો, મનોકામના પૂરી કરજો અને આ બહેનોના ધનના ભંડાર સદાયને માટે ભર્યા રાખજો. કેમ કે આ બીજા માટે મહેનત કરે જો એ ગાય માતા માટે લાડવાને લાપસી ખવડાવવા માટે કેવા બહેનો ઘઉં સાળીને જોઈને અને પછી દળશે. જો તો આ બહેનોને સેવાને ધન્યવાદ છે હો. જય હો, જય હો, જય ગૌ માતા, જય ગૌ માતા, જય ગોપાલ, જય ગોપાલ.